બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય. આજે આપણે ગાશું મોદીજીનું કીર્તન. હીરલો ચમકે છે આખા હિંદમાં, હીરલો ચમકે છે આખા હિંદમાં, નહીં મળે આ હીરલા કેરી જોડ રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં, નહીં મળે આ હીરલા કેરી જોડ રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં, હીરલો ચમકે છે મોદી નામનો, ગુજરાતના વડનગર ગામમાં લીધો હીરા બેર ઘેરે અવતાર રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં, લીધો હીરા બા ઘેરે અવતાર રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં. દિલ્હીમાં જઈને કર્યા બેસણા, દિલ્હીમાં જઈને કર્યા બેસણા, બનાય તો દેશના તાત રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં. યોગીજી મોદીજી ભેગા મળી, નાત કે જાત જોતા નથી ભાઈઓને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં. એ તો પલ પલની રાખે ભાળ રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં. કમળને ખીલતું સદા રાખ્યું, સુવાસ એની આવે ઘરમાં, મહેક ગઈ છે પરદેશ રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં. દેશ પરદેશમાં ડંકા વાગતા, તમારાથી ધ્રુજે છે આતંક રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં, હીરલો ચમકે છે મોદી નામનો. કેસરિયા રંગે રંગુ ગુજરાતને, પૂર્યો ગુજરાતમાં નવો એવો રંગ રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં, પૂર્યો ગુજરાતમાં નવો એવો રંગ રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે મોદી નામનો.
દીકરીઓને માન ઘણું આપ્યું, ભ્રૂણ હત્યા એને નાબૂદ કરી. દીકરી ગણી દીકરા સમાન રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં. દીકરી ગણી દીકરા સમાન રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે મોદી નામનો. અમકાડને વિધવા સહાય આપતા, બુઢાપામાં પૂર્યો તમે રંગ રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં. બુઢાપામાં પૂર્યો તમે રંગ રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે મોદી નામનો. ધરતી પુત્રને દેવ ગણતા, સહાય આપો અપાર રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં. તમે સહાય આપો અપાર રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે મોદી નામનો. સરદાર સરોવર બાંધ્યો નર્મદે, વેતી કીધી નર્મદાની નેર રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં. વેતી કીધી નર્મદાની નેર રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે મોદી નામનો. જગમાં થયો જય જયકાર રે ભાઈઓને બેનું, ખમ્મા ખમ્મા મોદી તમને. વાડું કરવાને નહોતી વીજળી, વાડું કરવાને નહોતી વીજળી. જગમગ ઝળકે ગુજરાત રે ભાઈઓને બેનું, ખમ્મા ખમ્મા મોદી તમને. સૂકા હતા ખેતરને સૂકી નદીયું, હવે લીલા લેર બારે માસ રે ભાઈઓને બેનું, ખમ્મા ખમ્મા મોદી તમને. ગરીબોને ભૂખ્યા સૂવું પડતું, આપ્યું તમે અન્ન પાણી અપાર રે ભાઈઓને બેનું, ખમ્મા ખમ્મા મોદી તમને. ધૂળિયા પથરાળા હતા માર્ગો, હવે હાઈવે ને બ્રિજની ભરમાર રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં. આજુબાજુ વૃક્ષની વણઝાર રે ભાઈઓને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં. શિક્ષણની રીતને બદલી તમે, મફત શિક્ષણને મફત બુકો, સાથે ભણી શકે અમીર ને ગરીબ રે ભાયુને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં. સાથે ભણી શકે અમીર ને ગરીબ રે ભાયુને બેનું, હીરલો ચમકે છે મોદી નામનો. 5 દાયકાથી તપ તમે કર્યા, ગુજરાતને બનાવ્યું નંબર 1 રે ભાયુને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં. ગુજરાતને બનાવ્યું નંબર 1 રે ભાયુને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં. ભારત માતાનો આવો હીરલો ભાયુને બેનું, હીરલો ચમકે છે આખા હિંદમાં. ભારત માતાનો આવો હીરલો, ખમ્મા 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 મોદીજી તમને ખમ્મા. હીરલો ચમકે છે આખા હિંદમાં, હીરલો ચમકે છે આખા હિંદમાં.